પર્વ એટલે શારદીય નવરાત્રી. શક્તિ વિના જીવનની કલ્પના શક્ય નથી, એટલે જ કહેવાયું છે કે માના ચરણોમાં સૃષ્ટિનું બધું સુખ રહેલું છે. આજથી માતાજીની એટલે કે શક્તિની આરાધનાનું પર્વ શરૂ થયું છે, ત્યારે surties તમને સફર કરાવશે માતાજીના મહત્વના મંદિરોના અને તેના ઇતિહાસની. આજે અમે આવ્યા છીએ સુરતના કોટ વિસ્તારના સૌથી જૂના મા અંબાના મંદિરે. આપનું નામ શું?
મારું નામ કિરણ જીતેન્દ્ર ગોસ્વામી છે. હું એ મંદિરમાં લગભગ પચાસ વર્ષથી સેવા કરું છું. મંદિર આજે ચારસો વર્ષ જૂનું છે. મંદિરમાં પહેલાં શિવાજી મહારાજ બી અહીંયા આવતા હતા. જ્યારે અહીંયા ચડાઈ કરતા ત્યારે અહીંયા દર્શન કરીને જતા હતા અને વર્ષો પહેલાં શિવાજી મહારાજ અહીંયા એમને એ ઈસવીસન સોળસોની સાલ સંવતમાં અહીંયા આવી ગયા છે. એનો મારી પાસે લેખ બી છે ને અહીંયા પગે લાગીને પછી યુદ્ધની ચડાઈ જતા હતા.
ઐતિહાસિક મહત્વ ધરાવતા સુરતના કોટ વિસ્તારના સૌથી જૂના અંબાજી મંદિરે શિવાજી મહારાજે પણ દર્શન કર્યા હોવાની વાત છે. જોકે છત્રપતિ શિવાજીએ દર્શન કર્યા હતા તેનો કોઈ ફોટોગ્રાફ નથી, પરંતુ આ મંદિરમાં શિવાજી મહારાજ માતાજીના દર્શન કરી રહ્યા હોય તેવું એક તૈલી ચિત્ર મૂકવામાં આવ્યું છે. સુરત શહેર પર અનેક વખત ચઢાઈ કરનારા છત્રપતિ શિવાજી મહારાજે શહેરમાં અનેક મંદિરમાં દર્શન કર્યા હતા. તેમાંથી એક મંદિર સુરતના અંબાજી રોડનું અંબાજી મંદિર પણ છે.
ના માતાજીને નવરાત્રિની અંદર દરેક ભક્તો વર્ષોથી અહીંયા જે આજુબાજુના ચાર ચોથી પાંચમી પેઢીથી લોકો દર્શન કરવા આવે છે. પણ આજે કેવું છે, પહેલાં દાદા આવતા હતા, પછી એના છોકરાઓ આવે, પછી એના છોકરાઓ, એમ ચોથી પાંચમી પેઢીના છોકરાઓ બી દર્શન કરવા આવે છે.
માતાજી માટે ખૂબ જ સાક્ષાત છે અમારા માતાજી, બધું જ ધારેલું કાર્ય કરે જ છે. આપણા મનમાં આમ વિચારીને આવીએ ને આપણું કામ આમ થઈ જ જાય એમ એટલી બધી શ્રદ્ધા છે માતાજી પર.
મારા છોકરાઓ, છોકરાની વહુઓ બધા જ રોજ દર્શન કરવા આવે છે. અમારું આખું કુટુંબ માતાજીનું ભક્ત છે. શ્રદ્ધા તો એની કોઈ એ નહીં હોય, પણ મને અહીંયા આવતા છે ને છપ્પન વર્ષથી, છવ્વીસ માર્ચ ઓગણીસો અડસઠના દિવસથી હું રેગ્યુલર માતાજીના દર્શને આવું છું.
રોજના લગભગ આમ નવરાત્રની અંદર રોજના પંદરથી વીસ હજાર લોકો દર્શન કરવા આવે અને આઠમની એક લાખ માણસ દર્શન કરવા આવે. દશેરાના દિવસે અમે માતાજીનો અહીંથી પૂર્ણાહુતિ માટે જવારીની પૂર્ણાહુતિ રથ કાઢે છે. એમાં રથમાં બી હજારોની સંખ્યામાં લોકો રથમાં જોડાય છે. અમારે માતાજીનો એવો ખંડ છે કે જેમના છોકરાઓ થતા નહીં હોય તેના અમે અહીંયા નવરાત્રિ પછી પોતપોતાના જે વારા હોય છે એ વારે ખંડ કરાય કે બેન આજે મારા તરફથી ખંડ કરવો છે, તો એ ખંડ અમે કરીએ છીએ ને એનો ઘણાના કામ થાય જ છે.
તો
દો છોક બે છોકરીઓ છે મોટી. હા, બાધા હતી. ત્યાં માતાજીનો ખંડ લીધેલો હતો ને કિરણ મહારાજે મને પહેલો વાર ખંડ આપેલો. એમને કીધેલું કે તમને મળશે છોકરો. આજે મારો છોકરો ચૌદ વર્ષનો થઈ ગયો.
મદ્રાસના જે કેરાલાના જે બધા વેપારીઓ એકવાર અહીંયા આવેલા, ત્યાં કિરણભાઈ નારિયેળવાળા આવેલા, તે કિરણભાઈ નારિયેળવાળા ત્યાં બધા વેપારીઓને એ પગે લાગવા લઈ ગયેલા. ત્યારે એમણે જોયું કે ભાઈ, આખા મંદિર અહીંયા તો એક જ એવું મંદિર છે ભારતની અંદર કે એમાં જે શ્રીફળ જે વધેરવા આવે ને તે એક જ મોગરીથી ફોડવામાં આવે છે ને એ નારિયેળના બે ટુકડા જ થાય છે. ને આજે દરેક મંદિરોમાં છોલેલા ના, પણ આ જ મંદિર એ ભારતનું એક એવું મંદિર છે કે ત્યાં નારિયેળના છોડા હાથે નારિયેળ ફોડવામાં આવે છે અને લોકોનું એ થાય છે કે શ્રદ્ધાનું કામ પૂરું થાય છે. હા, કુકડા માટે બી એવું છે કે ભાઈ, જેને છોકરા બોલતા નહીં હોય, જેનું કામ થયું તો કોઈક બોલતા થઈ ગયા એટલે એ લોકો અહીંયા મરઘામાં કુકડા મૂકી જાય.